Suratમાં કિમ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો. અજાણ્યા શખ્સોએ ટ્રેન પલટાવવા પ્રયાસ કર્યો. રેલવે ટ્રેકની ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા. રેલવે અધિકારીને ઘટનાની જાણ થતા રેલ વ્યવહાર બંધ કર્યો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવવામાં આવી. સમગ્ર ઘટનાને લઈ રેલવે વિભાગ પણ દોડતું થયું. સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ Suratના કિમ નજીક.
જી બિલકુલ, Suratના કિમ નજીક ટ્રેન પલટાવવાની જે કોશિશ તે કરવામાં આવી છે, અજાણ્યા ટીખળખોર દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો છે. રેલવે ટ્રેકના જે ફિશ પ્લેટ આવે છે તે ખુલ્લી અવસ્થામાં મળી આવ્યા હતા. રાત્રિ સમય દરમિયાન આ જે કાવતરું છે તે કરવામાં આવ્યું છે. અજાણ્યા વ્યક્તિએ અપ ટ્રેકના જે ફિશ પ્લેટ અને જે ચાવી હોય છે તે ખોલીને ટ્રેક ઉપર મૂકી દીધી હતી. સમગ્ર ઘટનાની જાણ રેલવે વિભાગને કરાતા રેલવે વિભાગ દોડતું થયું હતું. હાલ રેલવે વિભાગ દ્વારા ફરી ફ્રેશ જે પ્લેટ છે તે લગાવવામાં આવી રહ્યો છે અને જે રેલ વ્યવહાર છે તે ફરી શરૂ કરવામાં આવ્યો છે. મહત્વની વાત તો એ છે કે આ મોટું કાવતરું કોણ કોણે કર્યું છે, તેની પાછળ પણ કોણ હોઈ શકે તેની સમગ્ર ઘટનાની જાણ આ ડીવાયએસપી સહિત જે રેલ વિભાગે કરી છે. હાલ રેલવે વિભાગના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા છે અને વધુ જે તપાસ છે તે કરી રહ્યા છે. જી.
જી ઉદય, જોડાવા બદલ આભાર આપનો. તો રેલવે વિભાગ પણ દોડતું થયું હતું. ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો. રેલવે અધિકારીને જાણ થતાં જ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવવામાં આવી. તો અજાણ્યા શખ્સે ટ્રેન પલટાવવાનો પ્રયાસ કર્યો હતો. ટીખળખોરો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું.